નમસ્કાર શ્રી ધારી ખેડૂત કૃષિ ઉત્પાદક અને પ્રોસેસિંગ સહકારી મંડળી એફપીઓ તાલુકો ધારી જિલ્લો અમરેલી અમરેલી જિલ્લાની અંદર સતત કમોસમી વરસાદના કારણે ખેડૂતોના તમામ પાકને જણસને નુકસાન પહોંચ્યું હતું અને એ નુકસાનને પહોંચી વળવા માટે થઈને અને ખેડૂતોની પડખે ઊભી રહેવા માટે થઈ ગુજરાત સરકારના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે જે દસ હજાર કરોડનું રાહત પેકેજ આપ્યું છે અને સાથે સાથે ખેડૂતોને આશ્વાસનરૂપ એમની સાથે ઉભા રહેવા માટેના જે પ્રયત્નો કર્યા છે આ પેકેજને હું આવકારું છું તમામ ખેડૂતો વતી ગુજરાત સરકાર માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ કૃષિમંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી તમામનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા સારી ગુણવત્તાના રંગીન પાના દરેક પાને દિવસ રાત્રીના ચોઘડિયા ગુજરાતી તિથિ સચોટ મુસ્લિમ તારીખ સાગર ખેડુ માટે દરિયાઈ ના રોજ મિશ્રી તારીખ કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી તેમજ જોવાલાયક સ્થળોની માહિતી જૈન દેરાસરો હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી જાહેર રજાની વિગત જમ્બો સાઈઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવે છે દરેક ભગવાનના ફોટાવાળા મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાસવી ભાવે ત્રણ સાઈઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ વધુ વિગત માટે સંપર્ક આદર્શ પ્રિન્ટિંગ પ્રેસ સ્ટેશન રોડ શાંતિ ચેમ્બર ભુજ કચ્છ મોબાઈલ એટ સેવન ફાઇવ એટ સિક્સ ફોર ઝીરો ટુ સેવન ઝીરો તેમજ નાઇન એટ ટુ ફાઇવ થ્રી ડબલ ફાઇવ ટુ એટ સિક્સ